જોઈ લો મિત્રો, મસ્ત હળદર, મીઠું અને ધાણા જીરું મસ્ત રીતે લઈ લેવાનું છે. આ પેસ્ટ બનાવવાની છે, દર વખતે તમને બતાવું છું. અને જોઈ લો, મસ્ત ચોળા બાફીને લઈ લેવાના છે અને હિંગ અને જોઈ લો જીરું બીરું મસ્ત રીતે નાખી દેવાનું છે તેલમાં મિત્રો, બરાબર છે. અને આ બાજુ જોઈ લો, મમ્મીએ મસ્ત બાકી લસણની ચટણી બનાવી છે, બાકી ખતરનાક રીતે લસણ ચટણી બનાવી છે મસ્ત મરી બરી નાખીને. થોડી ડુંગળી નાખી દેવાની છે અને થોડું કરકરું રાખવાનું છે. કાલે ના પાડી હતી કરકરું રાખવાનું, પણ આજે કહું છું કારણ કે આજે મજા આવશે કરકરામાં, તમને ખબર છે. જોઈ લો, જે બી પેસ્ટ બનાવી તે પેસ્ટ અંદર નાખી દેવાની છે મસ્ત રીતે અને હલાવી દેવાનું છે. ગેસ ધીમો રાખજો અને બળી બધો ભડકો થઈ જશે. હલાવવાનું છે મસ્ત રીતે, પાણી નાખી દેવાનું છે મસ્ત, પાછું હલાવવાનું છે કમ્પ્લેટ, તમે જોઈ શકો છો. અને ચોળા અંદર જે આપણે બાફેલા છે અંદર એડ કરી દેવાના છે મસ્ત, બાકી સ્મેલ આવશે ખતરનાક. બાકી લગનથી બેન ખતરનાક બન્યું છે ભાઈ શાક હો. રેડી છે ચોળાનું દેશી શાક, મસ્ત રીતે જોઈ લો. બાકી ડુંગળી અને મરચાં ને એની સાથે તમે સેવ કરીને બાજરીના રોટલા અંગાત બાકી મજા આવી જાય, તો ગામડા જેવી ફિલિંગ આવી જાય. હે જીજી રે, સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાવાળા તમને કહેવું ના પડે, ફોલો કરી લો તમે.